નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. નડિયાદના સંતરામ મંદિરમાં સાકર વર્ષા દરમિયાન 30 કરતા વધુ મહિલાઓ સાથે ચોરીની ઘટના બની છે. પ્રખ્યાત સંતરામ મંદિરમાં સાકર વર્ષા કાર્યક્રમમાં ચોરીની ઘટના બની હોવાની વાત સામે આવી છે, જેમાં નડિયાદમાં 300થી વધુ મહિલાઓ આ ઘટનાનો ભોગ બની છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો સૌથી વધારે ફરિયાદ પોલીસને મોબાઈલ અને રોકડ ચોરીની મળી છે. મહિલાઓના સોનાના દાગીનાઓની ચોરી થઈ હોવાની વાત પણ સામે આવી છે, જેમાં કાનની બુટ્ટી, ચેઇન સહિતના દાગીનાની ચોરી થઈ છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. ભીડનો લાભ ઉઠાવી અને ઘણા તસ્કરોએ ચોરી કરી હોવાની વાત સામે આવી છે, જેમાં કેટલીક મહિલાઓને તેમની વસ્તુઓ પરત મળી હોવાની પણ વાત છે. તો ઉછાળેલી સાકર મેળવવા માટે નીચે નમેલી અનેક મહિલાઓએ ધડાધડ કાનની બુટ્ટી અને ગળામાંથી સોનાની ચેન ખેંચાઈ હોવાની વાત સામે આવી છે. કેટલાક લોકોના પાકીટ પણ ચોરાયા છે. જો સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો પોલીસે પણ ફરિયાદના આધારે તપાસ કરી છે અને મંદિરની અંદરના અને બહારના સીસીટીવી પણ તપાસ માટે લીધા છે. સંતરામ મંદિરમાં ભીડનો લાભ લેવા ખિસ્સા કાતરુ ગેંગ ઉતરી પડી હતી અને ઘટનાને અંજામ આપ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓ પોલીસ મથકમાં ઉમટી પડતા પોલીસ મથકમાં ફરિયાદ લેવામાં પોલીસને મુશ્કેલીઓ પણ પડી હતી. તો બીજી તરફ જે મહિલાઓને પોતાની સોનાની વસ્તુ મળી તે શહેર પોલીસનો અને સંતરામ મહારાજનો આભાર માનતી નજરે પડી હતી.